જય માતાજી, જય માતાજી.
Jay mataji.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. વાગી ગયા છે સવારના આઠ ને અમારે જવાનું છે શાખપુર ખોડિયાર મંદિર, જે હાથ પર ખોડીયાર મંદિર તરીકે પણ ઓળખાય છે અને એ આવેલું છે ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકામાં. અને જે ભાવનગરથી થાય છે ઓલમોસ્ટ પંચોતેર કિલોમીટર અને તળાજાથી થાય છે એંસી કિલોમીટર. તો આજે અમે તમને ખોડિયારમાંના દર્શન કરાવશું, તો અમારી હારે વ્લોગમાં બન્યા રહેજો અને જોવાની તમને ખૂબ જ મજા આવશે મિત્રો. અને ત્યાં ખૂબ જ માણસો આવે છે અને તમે પણ આવજો, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો કિશુબેન તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા ને બેન? કઈ બાજુ જવાનું છે આપણે?
હાપર ખોયામાં.
ખોડિયારમાં દર્શન કરવાના છે ને?
હા.
તો મિત્રો કિશુબેન તૈયાર થઈ ગયા છે અને અમારે જવાનું છે ખોડિયારમાં. તો હાલો તમને દર્શન કરાવી.
હું તમને ખોયામાંના દર્શન કરાવીશ. અમારે બધે
ક્યાં જવાનું છે બેન?
બીજી કબા. હા.
જો એના મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. આપણે કઈ બાજુ જવાનું છે આજે?
શાખપુર ખોડિયારમાં,
હા, એ ક્યાં આવેલું છે?
પાંચાળા બાજુ.
ખોડિયારમાંના દર્શન કરવાના છે ને?
હા.
ચાલો તો જો બધા રેડી થઈ ગયા છે મિત્રો. કિશુબેન પણ રેડી થઈ ગયા છે. હવે થોડી વારમાં આપણે નીકળીએ. જવું છે ને?
હા, હાલો આપણે જાવી છે આપણે.
હવે આપણે જવાનું છે મિત્રો. આ છે અમારું ઘર, અહીંયા અહીંયા અમે રહેવી છીએ.
બ્લોકમાં જતા તો તમે પણ બ્લોકમાં જોડા રહેજો.
હા હા,
દર્શન કરવા માતાજીના. હાલો તમે પણ.
જય માતાજી કહી દો. હાલો
જય માતાજી.
ફાઇનલી મિત્રો અમે જવા માટે નીકળી ગયા છીએ ખોડિયારમાં અને અહીંયા દેસાઈનગર પેટ્રોલ પંપ પૂગી ગયા છીએ. એક મિત્રની રાહ જોઈને ઊભા છીએ. હમણાં થોડી વારમાં આવે એટલે જવું છે. જવું છે ને? જવા દીસુ પણ તૈયાર થઈ ગઈ છે જવા માટે.
કરવા કે
હાલો બધા જઈ જય કરવા કે.
ખોડિયારમાં કે.
જો મિત્રો આ છે ભાવનગરનો નવો બનેલો બ્રિજ. તમે પણ ભાવનગર આવો એટલે અહીંયાથી હાલજો, ખૂબ જ મજા આવશે. જો મિત્રો કિશુબેન પણ આવી ગયા છે. કિશુબેન જવું છે ને આપણે? જો ભાવેશભાઈ રેડી થઈ ગયા છે. બે ગાડી લઈને જવાનું છે અને એક આપણા મિત્ર આવે છે, એ પણ આપણી સાથે છે.
ફાઇનલી મિત્રો, મારા મિત્ર આવી ગયા છે અને અમે તઈને નીકળી ગયા છીએ ગાડી લઈને અને સોનગઢ વટી ગયા છીએ. અહીંનો વ્યૂ તમે જુઓ છે ને, એક નંબર મિત્રો. ભાવેશભાઈ ગાડી લઈને જાય છે અને કિશુબેનને બેહાડી દીધા એની ગાડીમાં અને દિશુબેન છે આપણી ગાડીમાં. અહીંના ડુંગરાઓ તમે જુઓ એકવાર, તમને જોવાની પણ ખૂબ જ મજા આવશે અને વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. જો મિત્રો, કિશુબેન ગાડી હાકે છે. ગાડી હાંકી હાંકીને મિત્રો થાકી ગયા અને અમે લઈ લીધો છે એક વોલ્ટ. ભાવેશભાઈ, થોડા બીજી ને?
હા હો.
મજા આવી ને? હાલો હવે માવો ખાવા. બધા આવે છે ઘરના, આ વાટ જોઈને અમે બેઠા છીએ અને નોંગણ વધારે પહોંચી ગયા છીએ. હવે થોડી વારમાં પહોંચવાની તૈયારીમાં છીએ. કિશુબેન, થોડા પીધી ને? મજા આવી ને? તો સરસ. લો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. શું કહેશું ભાઈ?
બસ વિડીયોમાં બન્યા રહેજો. હમણાં જ આપણે પહોંચી જઈશું, ખોડિયાર દર્શન કરાવશું.
થોડા બોડા પીને મિત્રો આપણે નીકળી ગયા જવા માટે. હજી આપણે સત્યાવીસ કિલોમીટર કાપવાનું છે. ફરીવાર મિત્રો એક વર્લ્ડ કરી નાખ્યો છે અને અહીંયા છે મેલડીમાનું મંદિર પરવડી. તો હાલો હું તમને ત્યાંના પણ દર્શન કરાવું. મિત્રો, ગારિયાધાર બાજુ જાઓ તો અહીંયા મેલડીમાના પણ દર્શન કરજો અને અહીંયા ઠંડા પાણીના પરબ પણ છે અને તમે ઠંડુ પાણી પણ પીજો અને મેલડીમાના પણ દર્શન કરજો. બોલો જય મેલડીમાં. હાલો મિત્રો, માવો ખાવા. આ છે મેલડીમાનું મંદિર. નોંધાણું વધારે જતા પહેલા જ આવે છે. હાલો આપણે દર્શન કરવા જઈએ. હવે માવો બાવો ખાઈ લઈએ.
Two three K one twenty hertz OLED display. It also has magical connectivity speeds and smart connect right to show things across devices. Performance के लिए Intel Core five and seven processor आते हैं for really blazing fast performance. Moto in its true style is giving you a powerful laptop to work.
હા, હારું, બોલો જય મેલડીમાં. જય માતાજી બોલો બેટા.
Jay mataji મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ શાખપુર ખોડિયાર મંદિરે અને આ છે ખોડિયારમાંનો પ્રવેશ દ્વાર, જે મંદિરની બહાર જ આવેલો છે. અને અહીંયા ખૂબ જ સારું એવું પાર્કિંગ છે અને અહીંયા તમે બાજુમાં ગાડી પાર્ક કરી શકો છો. અને અમે આવી ગયા સોડા પીવા. તમે પીધી સોડા?
સોડા પી તડકાની પેલા સોડા પી લો પછી અંદર
હો હારો લ્યો. તમારે પણ પીવી હોય તો વહી આવો. આપણી હાટું સોડા સોડા પી લીધી એમ મજા આવી ને?
હાલો, કોના તરફથી છે?
તમારે પી લેવાની ગમે એની હોય તમારે,
કોના તરફ?
આપણી તરફથી પી લો.
આવું છે, મેહું છે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ને હવે આપણે જવાનું છે રહોડે. આ છે એનું રહોડું. બધા કુટુંબના અમારા ભાઈઓ આવી ગયા છે. ભાઈ માતાજી, કેમ છે? ક્યારે પહોંચી ગયા તમે?
હજી હમણાં પહોંચ્યા.
એમ મજા આવી ને રસ્તામાં? આ છે એનું રહોડું બોહેમિયા. લાપસી બનાવવાની છે. હમ
અમારો ટીણો છે.
ટીણો છે. ટીણાભાઈ જય માતાજી.
એ જય માતાજી.
ક્યારે પહોંચી ગયા તમે?
હમણાં જ પહોંચ્યા, અડધી કલાક જેવું થયું.
એમ રસ્તામાં કઈ તકલીફ નથી થઈ ને?
કાંઈ તકલીફ નહીં.
જય માતાજી. જો મિત્રો લાપસી બનવા મૂકી દીધી છે. આ છે અમારા રસોઈયા, કાંઈ ઓર્ડર હોય તો કહેજો. લાપસી બનવા મૂકી દીધી છે મિત્રો. અને અહીંયા આપણે લાપસી બનાવીને મંદિર ઉપર ધરવા જવાની છે.
જય માતાજી, બોલો જય માતાજી.
જય માતાજી.
પૂરીઓ તળાય છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને ખૂબ જ સારું એવું કામ કરે છે અમારા ભાઈઓ. મિત્રો, અહીંયા લાપસી કરવા માટે ખૂબ જ સારી એવી સુવિધા છે અને અહીંયા વાસણોની પણ ખૂબ જ સારી સુવિધા છે, પાણીની સુવિધા છે અને બધી જ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે.
રામ રામ ને સીતારામ બધા. કેમ છે દાદા? વિડીયોમાં આવશો બધા.
તો મિત્રો, અહીંયા લાપસી બનાવવાની હોય છે અને અહીંયા લાપસી બની જાય એટલે મંદિરે ઝારવા જવાની છે. આ બાજુ ડુંગરો છે, તમને હમણાં આગળ વિડીયોમાં બતાવું. મિત્રો, માતાજીની લાપસી તૈયાર થઈ ગઈ છે અને હવે અમારે જવાનું છે ઉપર ડુંગર ઉપર મંદિરે, તો બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, મંદિરની બહાર જ અહીંયા પગથિયા પાસે શ્રીફળ મળે છે અને માતાજીની ચૂંદડી, અગરબત્તી વગેરે વસ્તુ મળે છે, તો તમે પણ અહીંયાથી લેજો. અમે પણ શ્રીફળ, અગરબત્તીઓને એવું લઈ લીધું છે મિત્રો. અને હવે આપણે જવાનું છે માતાજીના મંદિરે, ત્યાં આપણે દર્શન કરવાના છે મિત્રો. આ બાજુ છે ખોડિયારમાંનું મંદિર, હવે આપણે એ બાજુ જઈએ.
મિત્રો, આ છે અમારા ભુવા દાદા, જે અમારા પડિયાર ભુવા છે, જે લાપસી લઈને જાય છે.
જય જય માતાજી દાદા. જય માતાજી.
મિત્રો, ભાવનગર જિલ્લાના સેવાડા ડુંગર ઉપર શાખપુર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. અહીં ખોડિયાર માતા સાક્ષાત હાજરા હાજર છે.
જય માતાજી. કેમ દાદા બેહી ગયા, થાકી ગયા? પોરો ખાઈ લ્યો તો ઘડી. હાલો હાલો અશોકભાઈ, સડો સડો.